દર્શન કરીને આપણે આવી ગયા ઉપરની સાઈડ ને લાસ્ટ વાર તમે એને Mahadev નું મંદિર જોઈ લો. Tarnetar ના મેળામાં આવવાની છે સુનામી રાઈડ, તો તમે જોઈ શકો આપણી સામે સુનામી રાઈડ. અને આ વખતે એને મિત્રો ફૂલ બાકાજીકી બોલવાની છે.
अगर बारिश नहीं हुआ तो ये मेला अच्छा जमेगा, अच्छा पब्लिक होता है। अगर बारिश ना होने पर हमारा फायदा होगा, अगर बारिश हुआ तो मेरा नुकसान भी हो सकता है।
So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. મિત્રો, તમને બધાને રફાળિયાના મેળામાં તો ફૂલ મોજ કરાવી દીધી છે અને ફરી પાછો તમારો ભાઈ તૈયાર થઈને આવી ગયો છે Tarnetar ના મેળામાં જવા માટે. અને મિત્રો, આ ટી શર્ટ જોઈને એમ ન કહેતા કે આ ટી શર્ટમાં કેવો લાગે. આ ટી શર્ટ ને સ્પેશિયલ આપણે યુટ્યુબના લોગા માટે છપાયું હતું, પણ ક્યાંય યુટ્યુબનો લોગો છાપવાનો મેળ ન પડતો. મિત્રો, તમારા ધ્યાનમાં હોય ને તો એક કોમેન્ટ કરી નાખજો. અને આપણી સાથે દશરથભાઈ તમે જોઈ શકો. તો ચાલો અત્યારે હું અને દશરથભાઈ તમને મેળામાં લઈ જાય અને ત્યાં કેવી તૈયારી છે ને એ બધું દેખાડવાની છે ને. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે Tarnetar જઈએ અને તમને તૈયારી બતાવીએ. ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે Tarnetar અને આપણા પરમ મિત્ર મળી ગયા છે પિન્ટુભાઈ. અને પાછો આજ બર્થડે છે એટલે જો સોડા બોડા મગાઈ લીધી છે. હજી તો ખાલી સોડામાં પૈતું છે, હજી મેન વસ્તુ બાકી છે.
તો મિત્રો,
અને આ છે આપણા કિશનભાઈ. તો ચાલો ફટાફટ સોડા પી લઈએ અને તમને Mahadev ના દર્શન કરાવું અને પછી તમને Medani tayari બતાવું. મિત્રો, પોગી ગયા મંદિર પાસે, તમે જોઈ શકો આવો કંઈક મંદિરનો નજારો હોય. તો ચાલો અંદર જઈએ અને તમને હેને મંદિર અંદર દેખાડું. કાંઈ ન ઘટે, ફૂલ બાકાજી જ બોલાવી દેવાની છે. ફાઇનલી મિત્રો મંદિર પાસે આપણે પોગી ગયા છે અને તમે જોઈ શકો મંદિરનો નજારો કંઈક આવો લાગે, જોઈ લ્યો. અને આજે મિત્રો ટ્રાફિક એટલું નથી, ટ્રાફિક એ ને એ મેઇન કાલ હતું અને કાલે આપણે રખડ્યા હતા. કારણ કે જો એક વિડીયો મારી આગળ પડ્યો હોય એ હું તમને એને આમાં ક્લિપ બતાવી દઈશ, એટલે તમે જોઈ લેજો કે કેટલું ટ્રાફિક હતું. તો ચાલો અત્યારે Mahadev ના દર્શન કરતા આવીએ ફટાફટ અને પછી તમને એને Medani tayari બતાવું.
અહીંયા એવું કહેવામાં આવે કે મિત્રો આ પાણીથી આપણે હે ને હાથ પગ ધોઈ અથવા સ્નાન કરીને તો આપણા પાપ ધોવાઈ જાય. તો આપણે એને નાવાનું તો નથી, પણ આપણે એને મંદિરમાં દર્શન કર્યા પહેલા એને હાથ પગ ધોઈ નાખી. તો જો ફટાફટ એને હાથ પગ મોઢું ધોઈ નાખી અને હવે એટલે જઈએ આપણે દર્શન કરવા. ફાઇનલી મિત્રો દર્શન કરીને આપણે આવી ગયા ઉપરની સાઈડ ને લાસ્ટ વાર તમે એને Mahadev નું મંદિર જોઈ લો. તો ચાલો મિત્રો હવે એને આપણે મેળા અંદર જઈએ અને તમને Medani tayari બતાવું. અને આપણને એને આપણા ફ્રેન્ડ લોકો મળી ગયા, તમે જોઈ શકો છો. તો ચાલો અત્યારે આપણે મેળામાં જઈએ અને મેળાની કેવી તૈયારી ચાલુ છે ને એ તમને દેખાડી દેવી. ફાઇનલી મિત્રો આવી ગયો મેળાના મેદાનમાં અને તમે જોઈ શકો આપણી પાછળ જ્યાં ઓલું સ્ટેજ, જ્યાં પપ્પા કાકા આવે ત્યાં અત્યારે એને મિત્રો કાપડ મારવાનું કામકાજ ચાલુ હોય, સ્ટેજ કમ્પ્લીટ કરે. અને આ છત્રી અને મિત્રો ઉપર કાપડ મારશે અને મસ્ત મજાની શણગારશે. અને જો અત્યારે એને બધું ફિટિંગ કરવાનું કામકાજ ચાલુ. અહીંયા મોતનો કૂવો કમ્પ્લીટ થઈ ગયો, ઓલી બાજુ ચકડોળ અડધું થઈ ગયું હોય, એની પાસે આડી ચકરી પણ થઈ ગઈ. અને આ બાજુ જોઈ લ્યો બધું કમ્પ્લીટ થવાની તૈયારી ચાલુ હોય અને અત્યારે એને અહીં જારી બારી બધી મારી દીધી છે. તો ચાલો અત્યારે આપણે આગળ જઈએ અને તમને એને આગળ બતાવું બધું. તમારા બધાની જોવાની રાહ થઈ જાય પૂરી. અને જેમ કે મેં તમને કીધું હતું ને કે Tarnetar ના મેળામાં આવવાની સુનામી રાઈડ, તો તમે જોઈ શકો આપણી સામે સુનામી રાઈડ. અને આ વખતે એને મિત્રો ફૂલ બાકાજીકી બોલવાની છે, કારણ કે નવી રાઈડ આવી છે Tarnetar ના મેળામાં અને એ પાછી સુનામી રાઈડ તમે જોઈ શકો છો. અને આ બાજુ છે ને આપણે મોતનો કૂવો કમ્પ્લીટ થવા માંડ્યો છે. અને આ બાજુ જો ચકડોળ, ઓલી બાજુ આડી ચકરી થઈ જાય, ખાલી અડધું પ્લેનની બાકી. અને એની બાજુમાં છે બ્રેક ડાન્સ, તમે જોઈ શકો. અને એની બાજુમાં છે આપણે હુડિયું અને એની બાજુમાં પણ ચકડોળ છે. અને મિત્રો તમે જોઈ શકો ચકડોળની કંઈક આવી રીતે પાલખી ફિટિંગ કરીને રાખી દીધી છે. અને હવે ખાલી એને મિત્રો પાલખીને સડાવવાની છે. બાકી એને મિત્રો એમનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ બાજુ સુનામી રાઈડનું બધું ફિટિંગ કરવાનું ચાલુ છે. અને આ બાજુ છે આપણે ડ્રેગન ટ્રેન, તમે જોઈ શકો. મેળામાં હે ને મિત્રો તૈયારીની ફૂલે ફૂલ બાકાજી કી બોલે છે, બરોબર ને દશરથભાઈ?
તમે આવવાનું ભૂલતા નહીં. અને
તમે આવવાનું ન ભૂલતા હો, બાકી અમે તો જો કાયમ અહીંયા આવી આવવાના જ છે. તમે જો અહીંયા કેવા ટીંગે ટીંગે કામ કરે, મારે એમના ભેગું કામ કરવા વહી જવું છે, વહી જવું ને દશા.
આવી ગયા આપણે થોડાક આગળ અને તમે જોઈ શકો છો આ બાજુ એને મિત્રો ચકડોળમાં તમે જો કેવા ટીંગાઈ ટીંગાઈને કામ કરે. અને એની પાલખી તમને બતાવું, જો આવી રીતના કાંઈક એની પાલખી હોય છે અને બધામાં નંબર મારેલા છે. આ છે 21 નંબર. અને જો આ ભાઈ અત્યારે બધું ફિટિંગ કરે છે, તમે જોઈ શકો. અને મિત્રો મેળામાં આ વખતે એને ફૂલે ફૂલ મોજ આવી જવાની, કારણ કે મેળો છે ને ફૂલ જામી ગયો. આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો ચકડોળની બાજુમાં છે ને બ્રેક ડાન્સ છે અને એની બાજુમાં છે ટોરા ટોરા. અને આ રાઈડનું નામ છે ચક્રવ્યૂહ. મને નથી ખબર પણ મેં એ ભાઈને પૂછ્યું ને તો એ ભાઈએ એવું કીધું કે આ રાઈડનું નામ છે ચક્રવ્યૂહ. અને તમે જોઈ શકો જો નીચેથી ને કાંઈક આવી રીતના હોય છે જો. અને ફૂલે ફૂલ મિત્રો મેળામાં છે ને બાકાજીકી અત્યારે બોલે છે, કારણ કે એને વરસાદ પણ એવો આમ છે આવે એવું છે અને મેળાની તૈયારી પણ એવી જામી ગઈ. જો મિત્રો તમે જોઈ શકો છો કાંઈક પાલખી અને મિત્રો આવી રીતના ફિટિંગ થાય. જો અહીંયા છે ને બોલ લગાડેલો છે ને એની પાનેથી એને બધું ટાઈટ કરે છે અને અડધા જે ભાઈઓ છે એ આપણે ઉપર ચકડોળ ફિટિંગ કરે છે. અને હવે મિત્રો આપણે તમને છે ને મેઇન શેરીમાં લઈ જાઉં, એટલે કે બનેવી બજારમાં તમને લઈ જાઉં અને હે ને અહીંયા તમને દેખાડું કે અહીંયા કેવી તૈયારી ચાલુ હોય. જવું હે ને દશા?
હા, હાલો હાલા જઈ એમાં શું.
તો ચાલો અત્યારે આપણે એલા જઈએ બનેવી બજારમાં અને અહીંયા કેવી તૈયારી છે ને એ તમને બતાવું. આવી ગયા મિત્રો આપણે બનેવી બજારમાં અને તમે જોઈ શકો અહીંયા હે ને સલામ્બો રાઈડ લાગી રહી છે. અને જો કાંઈક આવી રીતના ફિટિંગ થઈ રહ્યું છે. જો એનું કાંઈક આવી મશીન હોય ને તમે જોઈ શકો, નીચેથી મશીન બતાવું. જો આવડું મોટું કાંઈક મશીન હોય છે. અને આ રાઈડમાં કેટલા બેઠા એની કોમેન્ટ કરી દીજો. તો મિત્રો અત્યારે હે ને એ ભાઈને આપણે પૂછી કે આ મેળામાં તમને મજા આવે એવું હોય કે થોડુંક નુકસાન એવું જાય એવું હોય. તો ભૈયા ઇસ મેલે મેં આપકો અચ્છા લગને વાલા હે યા નુકસાન જાને વાલા હે?
अगर बारिश नहीं हुआ तो ये मेला अच्छा जमेगा, अच्छा पब्लिक होता है। अगर बारिश ना होने पर हमारा फायदा होगा, अगर बारिश हुआ तो मेरा नुकसान भी हो सकता है।
તો તમે મિત્રો જોઈ શકો એ ભાઈએ કીધું કે જો વરસાદ ન થાય ને તો એ ભાઈને થોડું ઘણું પ્રોફિટ થઈ શકે, નકે તો નુકસાનમાં જાય. કારણ કે જો વરસાદ થાય તો કોઈ પબ્લિક ન આવે અને પબ્લિક ન આવે તો કોઈ રાઈડમાં ન બેવે અને રાઈડમાં ન બેવે તો પૈસા પણ ન આવે અને પૈસા ન આવે તો પછી પ્લોટના પૈસા ક્યાંથી દેવા?
बात तो सही है।
એટલે મિત્રો આવી રીતના કાંઈ કહે ને જો વરસાદ આવ્યો ને તો ઘણું બધું એમને નુકસાન થઈ શકે. અને આ બાજુ જો ડ્રેગનનું મોઢું અત્યારે ફિટિંગ થાય છે. જો ફૂલે ફૂલ તૈયારી મિત્રો મેળાની ચાલી રહી છે. અને ચાલો અત્યારે તમને આગળ લઈ જાઓ અને આગળ રેન્જર રાઈડ છે એ રેન્જર રાઈડ બતાવું અને તમે જોઈ લ્યો. આવું કાંઈક અત્યારે ફિટિંગ થાય. જો ડ્રેગનનું મોઢું હો, કાંઈ ન ઘટે. આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો અહીંયા છે ને આપણે જે ડ્રેગન ઓલું ડ્રેગનનું મોઢું લાવે ને એ ડ્રેગનનું મોઢું અહીંયા લાગવાનું હોય. અને જો આવી રીતના કાંઈક ફિટિંગ થઈ રહ્યું હોય ને જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો.
કયું ગામ ભાઈબંધ? તો જો મિત્રો, થાનગઢના આપણને સબસ્ક્રાઈબર મળી ગયા. તમે અમારા Vlog જોવો, કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
તો જો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા અને મેળામાં કેવી મજા આવી હોય ને?
બહુ મજા આવે. અતુલભાઈ ફોલો કરજો હો બધાય.
હા, તો જો એ ભાઈએ કહી દીધું એટલે આપણને બધા ફોલો કરી લેજો. અને આવી કંઈક મિત્રો Medani tayari ચાલે જો. તો ચાલો આગળ એલા જઈએ અને તમને આગળ જે બધી રાઈડ આવી એ રાઈડ ફિટિંગ થઈ તમને બતાવું. આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો અહીંયા હે ને રેન્જર રાઈડ ફિટિંગ કામકાજ ચાલુ. જો ઉપર ચડી ગયા ને ઓલું આપણે જે પમદી આવ્યા હતા ત્યારે હેઠે હતું અને મેં તમને દેખાડ્યું હતું, અને અત્યારે એને અધર ચડાવી દીધું અને આ બાજુ બ્રેક ડાન્સ ફિટિંગ થાય છે. અને મેળામાં એને મિત્રો ફૂલ મોજ આવી હોય. જો પબ્લિક પણ ઘણું બધું આવી ગયું, તમે જોઈ શકો. તો ચાલો આગળ જઈએ અને તમને બધું બતાવું. અને આ બાજુ જો પાલખી અને મિત્રો બધી ફિટિંગ કરી નાખી છે, થોડી ઘણી બાકી એ બધી ચાલુ છે. અને મેળામાં ફૂલે ફૂલ બાકાજી બોલે છે. જો મેળામાં કાંઈ ઘટે એવું છે?
કાંઈ નો ઘટે, ફૂલ બાકાજી બોલાવે.
બધા બાકાજી જ બોલાવે મિત્રો. હવે આ શું હોય કાંઈ ખબર ન પડતી. જો આ કંઈક તૈયારી ચાલુ છે. આગળ આપણે મિત્રો આવી ગયા અને તમે જોઈ શકો આ બાજુ છે ને મોતનો કૂવો અને મોતના કૂવાના એક હારે ત્રણ ત્રણ બાઇક જોવા મળી ગયા છે. અને આ બાજુ છે આપણે ડ્રેગન આપણે મોઢા, તમે જો હોળિયાના મોઢા છે અને એને બીવરાઈ દે એવા છે ખતરનાક, જોઈ લ્યો કાંઈ ન ઘટે ને એવા છે મિત્રો. અને ચાલો અત્યારે આપણે આગળ જઈએ અને આગળ તમને તૈયારી બતાવું. અને તમે જોઈ શકો સામાન એને મિત્રો જ્યાં ત્યાં રખડ રખડ પડ્યો, જોઈ લ્યો જ્યાં ત્યાં સામાન પડ્યો હોય. તો ચાલો અત્યારે આપણે આગળ એલા જઈએ અને તમે પબ્લિક જુઓ, હજી મેળો ચાલુ નથી થયો તો એ પબ્લિક એટલો આંટો મારે છે. તો ફાઇનલી મિત્રો આવી ગયો ઉપર અને તમે જોઈ શકો બ્રેક ડાન્સમાં મિત્રો કંઈક આવું છે અને ડબલ સીટ વાળું બ્રેક ડાન્સ છે. તમે જોઈ શકો જે આપણે ઓલું નોર્મલી બ્રેક ડાન્સ આવે ને એ નહીં, આમાં એને ડબલ ડબલ સીટો આપી છે. અને કંઈક આવો મેળાનો નજારો તમે જોઈ શકો. બે ચકડોળ એનો અહીંયા જો ભાઈ ઓલા ટીંગાઈ ટીંગાઈને કામ કરે, મારે પણ એને ટીંગાઈ ટીંગાઈને કામ કરવા એવું જો આવી રીતના બધા કામ કરે. મેળામાં મિત્રો એને કાંઈ ઘટે એવું નહીં. કાંઈ ઘટે એવું હે મેળામાં? કાંઈ ઘટે એવું હે? તમારે આવવાનું હે ને?
અરે આવવાનું જોઈએ ને.
મિત્રો આ વખતે હે ને પ્લાનમાં પૂરેપૂરો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો આપણે કીધું હતું કે હે ને દર વખતે હે ને અહીંયા આડી ચકરી આવે, પણ આ વખતે એને મિત્રો ડબલ સીટર વાળી બ્રેક ડાન્સ આવી ગયો. તમે જો પ્લાનમાં હે ને પૂરેપૂરો ચેન્જ થઈ ગયો છે. એની બાજુમાં છે આપણે ચકડોળ અને એની બાજુમાં છે ટોરા ટોરા, પછી છે આપણે હોડીઓ. અને આ સાઈડની વાત કરી તો એ સાઈડે આપણે ઓલી ટ્રેન આવે ટ્રેન છે, પછી ચકડોળ છે, બ્રેક ડાન્સ છે, હોડીઓ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો બધાનો લોક લાડીલો એટલે કે મોતનો કૂવો.
અચ્છા.
કાંઈ ન ઘટે મિત્રો. અને મોતના કૂવામાં છે ને મિત્રો દાદા ભાઈ એને શું જોવા આવે તમને ખબર? જે અહીંયા ડિસ્કો કરતી હોય ને એ ડિસ્કો કરીને જોવા આવે.
રેન્જર રાઈડની બધું ફિટિંગ કામ ચાલુ છે, કાંઈ ન ઘટે ને મિત્રો એવી તૈયારી ચાલુ છે. તો ચાલો અત્યારે તમને આગળ લઈ જાઓ અને આગળની તૈયારી બધી બતાવો. આવી ગયો હું મોતના કુવા પાસે અને આપણી ભાઈની પરમિશન લઈ લીધી અને તમે જોઈ શકો મોતનો કુવો મિત્રો કંઈક અંદરથી આવો લાગે. જો તમે તો કોઈ દી અંદર નહીં આવ્યા હોય, પણ હું હે ને અંદર 2 થી 3 દાન વી આવ્યો અને આપણે એને જો બધે જ્યાં જાય ત્યાં પરમિશન લઈને એને મોતના કુવામાં જાય, બરોબર ને દશરથભાઈ? તું આવ્યો મોતના કુવામાં અંદર કોઈ?
ના, હું આ પેલી દાન જ આવ્યો.
તો જો મિત્રો દશરથભાઈને અંદર આવવા મળી ગયું અને જો આવી રીતના એને મિત્રો ગાડીઓ રાખેલી હોય અને બાઇક રહ્યા ને બાઇક બહાર છે, તમે જોઈ શકો. ચાલો અત્યારે હવે આપણે બહાર લઈ જવી, કારણ કે બહુ અંદર ન રહે, એમને બધું કામકાજ ફિટિંગ કરવાનું હોય ને. જો આવી રીતના કાંઈક હોય છે જો. તો ચાલો ફટાફટ અત્યારે બહાર આવી જવી. મેળામાં મળી ગયા છે આપણા મોટા ભાઈ, તમે જોઈ શકો, એટલે કે હરેશભાઈ અને જયસુખભાઈ, અને આ છે હરેશભાઈનો છોકરો આપણે પંકજ, અને આ છે આપણા કાકા ભરત કાકા. તો જોઈ લ્યો મેળામાં હે ને અવારનવાર આવા મિત્રો લોકો તો મળતા રહે ને જો આવી રીતના મેળાની માહોલ અને મેળામાં મજા આવે એવું હે ને, જોઈ લ્યો કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો મિત્રો અત્યારે એને તમને બીજી રાઈડ બતાવું અને આ વખતે એને મેળામાં ફૂલે ફૂલ મોજ આવવાની છે. આવી ગયા છે આપણે આગળ અને તમે જોઈ શકો હવાર હવારમાં મિત્રો એને વરસાદ ફૂલ આવી ગયો હતો અને જો તલાવડું ભરી દીધું છે તમે જો. અને આટલામાં છે ને મિત્રો કાંઈ વેચે એવું રહ્યું જ નહીં, કારણ કે બેન પાણી બધે ભર્યું હોય, આવા પાણીમાં કોણ વેચવા રહેશે? જો બે દીમાં સુકાઈ જાય તો ઠીક છે, નકે પછી એને એટલામાં ક્યાંય કાંઈ વેચવા વાળા રહેશે નહીં. અને મિત્રો આ મેળાની અંદર કેટલા પ્લોટ પડ્યા તમને કહું, 500 થી 550 પ્લસ પડ્યા છે. 550 ઉપર તો મને ખબર જ છે, એટલા કાંઈક પ્લોટ પડ્યા. એને જો આવી કંઈક તૈયારી ચાલુ હોય અને આ બાજુ એને બધા એને અત્યારે ફૂલે ફૂલ તૈયારીમાં છે, કારણ કે બે દીમાં એને મેળો હવે ચાલુ થઈ જવાનો હોય. અને મિત્રો મેળાની તારીખની વાત કરી તો 26 તારીખથી ચાલુ થવાનો છે અને 29 તારીખ લગન રહેવાનો હોય. એટલે એને તમારે કોઈને આવવું હોય ને તો બધા એને મેળામાં વી આવજો. અને જો આવી કંઈક તૈયારી ચાલુ છે જોઈ લ્યો. તો ચાલો આગળ જઈએ અને હવે એને મિત્રો બાઇક પાસે વહી જઈ અને પછી હવે નીકળી ઘર બાજુ. જેમ કે મિત્રો મેં તમને કીધું હતું કે પ્લાન એને આપણો પૂરેપૂરો ચેન્જ થઈ ગયો. જ્યાં આપણે હોય આડી ચકરી હોય લીમડા નીચે આવે ને એ જ આડી ચકરી અત્યારે આપણે સાઈડમાં મોતના કુવા પાસે આવી, તમે જોઈ શકો. અને મિત્રો મેળામાં એને ફૂલે ફૂલ મોજ આવવાની છે, એટલે એને કાંઈ ઘટે એવું નહીં. એટલે Medana video એને જોવાનું ભૂલતા નહીં. અને આપણે એને તમામે તમામ અપડેટ દેવાની છે, જેટલાથી મેળો રહેવાની એટલાથી તમામે તમામ અપડેટ દેવાની છે. તો Medana video જોવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચાલો અત્યારે આપણે ઓલા સ્ટેજ રહ્યું ને સ્ટેજ પાસે જઈએ અને અહીંયા થોડી ઘણી તમને દેખાડું. ફાઇનલી મિત્રો અત્યારે હે ને આપણે આપણા બાઇક પાસે વીઆયા અને મિત્રો આપણે જે ઓલું સ્ટેજ પાસે જવાનું હતું એ સ્ટેજ પાસે આપણે ગયા નહીં, કારણ કે એને અહીંયા તૈયારી બધી ફિટિંગ કામકાજ કરવાનું ચાલુ હતું, એટલે આપણે અહીંયા ગયા નહીં. અને મિત્રો મેળામાં એને ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે, તમે જોઈ શકો.
અને એને કાંઈ એટલે કાંઈ ઘટે એવું નહીં. અને મિત્રો, જે આપણે રમત ગમતનું મેદાન અને ઘોડા અને પાડાની બધું તમારે જોવું ને તો એ બધું તમારે નેક્સ્ટ વિડીયોમાં જોવું પડશે. એટલે એને નેક્સ્ટ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. અને મેળામાં એને ફૂલે ફૂલ બાકાજીકી બોલે. અને મિત્રો, આપણે એને મેળાના તમામે તમામ અપડેટ ડે બાય ડે દેવાના, એટલે એને વિડીયો જોવાનું બધા ભૂલતા નહીં. અને મેળામાં આપણે ફૂલે ફૂલ મોજ કરવાની છે, ચેલેન્જ વિડીયો બનાવવાના છે, એટલે એને કાંઈ ઘટવા જ નથી દેવાનું. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મિત્રો, હવે આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર Mahadev. અને હવે મળીએ એક નવા પાંગા જેવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.